છાયા વિસ્તારમાં વૃદ્ધાના ઘરમાં ઘૂસી લૂંટનો પ્રયાસ કરનાર મહિલાને સ્થાનિકોએ પકડી પાડી. પોરબંદરના છાયામાં રામ હાઉસિંગ સોસાયટી નજીક આઈડિયાના ટાવર પાસે રહેતા સવિતાબેન નવઘણસિંહ વાઘેલા નામના બોતેર વર્ષીય વૃદ્ધાએ ફરિયાદ નોંધાવી જણાવ્યું કે મંગળવારે સવારે તેનો પુત્ર મુકેશ ડ્રાઇવિંગ કરતો હોવાથી કામે ગયો હતો અને પુત્રી જયશ્રીબેન હોસ્પિટલમાં નર્સ તરીકે નોકરી કરતા હોવાથી તેની નોકરીએ ગયા હતા અને પોતે રસોડામાં રસોઈ બનાવતા હતા, ત્યારે પોણા બાર વાગ્યે કોઈ મહિલા પાછળથી આવી સવિતાબેનના મોઢા પર કપડું વીંટી ખેંચી નીચે પછાડી દીધા હતા. ત્યારબાદ આંખો ઉપર સ્પ્રે છાંટતા તેમની આંખો બળવા લાગી અને કશું દેખાતું ન હતું. તે દરમિયાન તેમના કાનની બુટી જોરશોરથી ખેંચવા લાગતા સવિતાબેને તેમનો હાથ પકડી રાખ્યો હતો અને બૂમાબૂમ કરતા તેને ઢસેડ્યા હતા. આથી સવિતાબેને જોરશોરથી બૂમો પાડતા મહિલા વૃદ્ધાનો હાથ છોડી ઘરની બહાર નાસી ગઈ હતી. તે દરમિયાન લતાવાસીઓ ભેગા થઈ ગયા હતા અને તેને પકડી રાખી હતી. ત્યારબાદ મોઢા પરથી તેનું કપડું કાઢતા લૂંટ કરવા આવેલી મહિલા સવિતાબેનની પુત્રીની બહેનપણી સુમિત્રા ઉર્ફે સુમી ધર્મેશ પાંજરી હોવાનું બહાર આવ્યું હતું. પેરેડાઇઝ વિસ્તારમાં હનુમાન મંદિરની બાજુવાળી ગલીમાં રહેતી સુમિત્રાના હાથમાં મૂવનો સ્પ્રે હતો અને શા માટે તેણે આવું કર્યું તેમ સવિતાબેને પૂછતા તે કશું બોલી ન હતી અને ત્યારબાદ પોલીસને જાણ કરતા પોલીસ આવી હતી અને સવિતાબેનની ફરિયાદ નોંધી હતી. ત્યારબાદ હવે આરોપી સુમિત્રા ધર્મેશ પાંજરીની વિધિવત ધરપકડ કરી છે અને અગાઉ પણ આવું કોઈ કૃત્ય કર્યું છે કે કેમ તે સહિતના મુદ્દે વધુ પૂછપરછ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે આરોપી સુમિત્રા ભોગ બનનાર સવિતાબેનની પુત્રી જયશ્રીબેનની પંદર વર્ષથી બહેનપણી હોવાનું સામે આવ્યું હતું. આથી પોલીસે તેની પૂછપરછ કરતા સુમિત્રાએ પોતે વૃદ્ધાની મજાક મશ્કરી કરવા માટે હાથમાં સ્પ્રે લઈને ગઈ હોવાનો હાસ્યાસ્પદ બચાવ કરી પોલીસને ગેરમાર્ગે દોર્યા હતા. જોકે આવી જીવલેણ મજાક કોઈ ન કરે તેવું જણાવી પોલીસે તેમની સામે ગુનો નોંધ્યો હતો અને હવે વિધિવત ધરપકડ કરી છે અને બનાવના પગલે શહેરમાં ચકચાર મચી છે.